આજકાલ ઘણા લોકો હવાઈ મુસાફરી પસંદ કરે છે, કારણ કે ઓછા સમયમાં ગંતવ્ય સ્થાન પર સરળતાથી પહોંચી શકાય. પણ ક્યારે વિચાર્યું છે ખરા કે જો હવામાં પ્લેન હોય અને તેનું ઇંધણ ખતમ થઈ જાય તો શું થશે? જો કે આવું ક્યારેય બનતું નથી, છતાં પણ અમુક કિસ્સામાં જો આવી સમસ્યા આવે તો કદાચ આસાનીથી ટાળી શકાય છે. એ કઈ રીતે તેના વિશે જણાવીએ. આમ તો કોઈપણ પ્લેન ટેક ઓફ પહેલાં જ જરૂરિયાત મુજબનું ઇંધણ એડ કરવામાં આવે છે. એવું એટલા માટે કારણ કે પ્લેનમાં જરૂરિયાત કરતાં પણ વધારે ફ્યુઅલ હોય તો પ્રેશરના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. હવે એવામાં જો ઉડતા પ્લેનનું ઇંધણ ખતમ થવા આવ્યું હોય તો તે જ સમયે પાયલટ આ અંગેની જાણકારી કંટ્રોલ રૂમને મોકલે છે. કંટ્રોલ રૂમ ફ્યુઅલથી ભરેલું બીજું પ્લેન આસમાનમાં મોકલે છે અને બંને પ્લેન એકબીજાની સાથે ઉડે છે. બાદમાં એક પ્લેનની ક્લિપમાં અન્ય પ્લેનના ફ્યુઅલના પાઇપને જોડીને હવામાં જ ઇંધણ એડ કરી શકાય છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે ક્યારેક ક્યારેક આવું પણ પોસિબલ ન હોય તો પાયલટ નજીકના એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ પણ કરાવી શકે છે.